ભાઈઓ અને બહેનો, તારીખ દસ જુલાઈના રોજ ગુજરાત સમાચારના ધર્મલોકમાં મારો એક લેખ પ્રસિદ્ધ થયો. એ લેખને હું અત્યારે વિડીયો રૂપાંતરમાં રજૂ કરવા જઈ રહ્યો છું ને એમાં આપને સ્વાગત આપનું સ્વાગત છે અને સબસ્ક્રાઈબ માટે વિનંતી છે. વિમાન ઊડ્યું, આકાશને બદલે અવની પર. માણસને જે જગ્યાએ જવાનું હોય તેમાંથી તે અન્યત્ર ફંટાય તો ના બનવાનું બની જાય છે. ઊંચે જવાને બદલે નીચે ઉતરી જવાય કે ઉર્ધ્વ ગમનને બદલે અધોગતિ કરાય તો નિયત આયોજન નિષ્ફળ થઈ જાય છે. તારીખ બાર જૂનના દિવસે અમદાવાદ એરપોર્ટ પરથી ઉડેલું વિમાન સળગી ગયું. પછી તે પોતાની દિશાએ આભમાં જવાને બદલે ભંગાર કાટમાળ બનીને અવની પર અથડાયું. સાત સમંદર પાર કરીને ગમન કરવા અધીરા બનેલા બસો પચાસ જેટલા યાત્રીઓ ઇંગ્લેન્ડને બદલે અજ્ઞાત અલૌકિક ધામમાં પહોંચી ગયા. તેઓ જ્યાં ના પહોંચ્યા ત્યાં છેક ઉપર અંતરિક્ષમાં તેઓના સ્નેહીઓની કલાપીટ અને આક્રંદ પહોંચી ગયા. ઉડવા માટે સર્જાયેલા આ વિમાને ધડાક દઈને ધરતી પર પડીને દસ જેટલા સેવા માટે તેડાયેલા ડૉક્ટરોને ધરબી દીધા. તેઓને ખબર ન હતી કે ઘડીકમાં શું થવાનું છે. આ કિસ્સાને માત્ર અકસ્માતમાં જ લેખવવાનો નથી, એનાથી સબક શીખવા મળે છે અને ખાતરી થાય છે કે માણસના જીવનનો કશો ભરોસો નથી. આયુષ્યના દિવસો આપણે નહીં પણ પરમાત્માએ નિર્ધારિત કરેલા છે. જિંદગી ક્ષણભંગુર છે. માણસો અહીં માટીના માંડવામાં દિવસો ગણી રહ્યા છે અને કેટલા દિવસ બાકી હોવાની તેઓને જરા સરખી જાણ નથી. માણસને ક્યાં જવું હોય છે અને તે ક્યાં જઈ ચડે છે એ ગહન બાબત છે. પોતાની જિંદગીની મંજિલ ક્યારે આવશે તેની તેને ખબર હોતી નથી. જન્મ, જીવન અને મરણ એ માનવજાતની ત્રણ અવસ્થાઓ છે. તેમાંના જન્મ અને મરણના સમય વિશે તે બે સમજ હોય છે. આયુષ્યની મર્યાદા ઈશ્વરે ઠરાવેલી છે અને આ પૃથ્વી માણસનું સદાકાળનું નિવાસસ્થાન નથી.
તેથી તેનામાં એટલે દુનિયામાં આસક્તિ રાખવા જેવી નથી. આ જીવન હંસ અને દીવા જેવું છે. હંસલો એકલો ઉડી જવાનો છે અને દીવડો ઝઝુમતા વાયરે બુઝાઈ જવાનો છે. એક શ્રીમંતના ખજાના ભરચક હતા. આનંદના અતિરેકમાં તેણે પોતાને કહ્યું, હે જીવ, ખા પી અને મોજ મજા કર, તારે માટે પેઢીઓની પેઢીઓ સુધી ચાલે એટલી બધી સંપત્તિના કોઠાર ઠસ્સો ઠસ ભરેલા છે. પરંતુ વિમાનના પ્રવાસીઓની માફક તે જ રાત્રે તેનું પ્રાણ પંખેરું ઉડી જવાનું હોવાની જાણ તેને ન હતી. તેથી પૃથ્વી પરના આપણા અસ્તિત્વ દરમિયાન ઈશ્વરના વિશ્વાસમાં, ભક્તિભાવમાં, પ્રેમમાં અને માનવ સેવામાં આપણે જિંદગી જીવી જાણીએ એમ જ આપણી સાર્થકતા અને શ્રેય રહેલા છે. ચાલો સેવાયજ્ઞ દ્વારા આપણે આપણી અનમોલ માનવતાને ઉજ્જવળ કરીએ. એક દિવસ આપણને લેવા માટે વાદળમાંથી વિમાન આવવાનું છે અને તે માટે સતત સાવધ અને સજ્જ રહીએ. ઘડીકમાં વિમાન લેવા આવશે, ઘડીકમાં વિમાન લેવા આવશે. સમજી જઈએ આપણે આ વાતને, જપતા રહીએ ધ્યાન રાખી જાપને, તો સહન કરવો પડે નહીં તાપને, રહીએ સુખી આઘા કરી અપરાધને. હર્ષે સહીએ જગતના સંતાપને, સેવા કરી ઉજાળીએ સંસારને, સુણતા રહીએ ઈશ્વરી આલાપને, છે ત્યાગવાના સ્નેહીના મિલાપને. યાદ કરીએ ખાસ અમદાવાદને, યાદ કરીએ ખાસ અમદાવાદને, જોતા રહીએ સળગતા વિમાનને, યાત્રીના રોકી શક્યા નિજ પ્રાણને, પામી ગયા તેઓ અજનબી ધામને. જાણજો વિમાન લેવા આવશે, આવતા ના વાર જાજી લાગશે, પાસપોર્ટ એ કોઈના નહીં માગશે, પાયલટ પ્રભુ પોતે વિમાન ઉડાડશે, પાયલટ પ્રભુ પોતે વિમાન ઉડાડશે. અત્યારે બસ આટલું જ. હવે પછી આપણે નવા એપિસોડમાં ફરીથી મળીશું અને ત્યાં સુધી પ્રતીક્ષામાં રહીશું.